મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે તમામ જ્ઞાતિના બાળકો માટે બાલ સંસ્કાર શિબિર યોજાઈ. બેરાજા આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘનું આયોજન. મુન્દ્રા તાલુકાના બેરાજા આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે તાજેતરમાં આઠ કોટી મોટી પક્ષ જૈન સંઘના કાર્યવાહક પૂજ્ય તારાચંદ મુનિ અને તેમના શિષ્યો પૂજ્ય પ્રશાંત મુનિ અને પરમ પૂજ્ય સમર્પણ મુનિના સાનિધ્યમાં બેરાજાના સ્થાનકમાં તમામ જ્ઞાતિના બાળકો માટે બાલ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. આ બાલ સંસ્કાર શિબિરમાં પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબે નિયમપત્રક વિશે માહિતી આપી એક મહિના માટે નિયમપત્રક જે બાળકો ભરશે તેમને વિશેષ ભેટ આપવાની ઘોષણા કરી હતી. બેરાજાના શિક્ષક વાસુદેવભાઈએ ઉપસ્થિત રહીને સહયોગ આપેલ હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. શિબિરમાં ભાગ લેનાર તમામ બાળકોને ગુણવંતીબેન મનસુખભાઈ કેનિયા પ્રભાવનાનો લાભ લીધો હતો, જ્યારે લકી ડ્રો ઇનામ આપવાનો લાભ પત્રીના પ્રતિભાબેન રમેશભાઈ છેડા અને ગુરુભક્તોએ લાભ લીધો હતો. મુનિએ ચાતુર્માસ દરમિયાન દર રવિવારે બાલ સંસ્કાર શિબિર યોજવાની ઘોષણા કરી હતી. Story report by Darshan Mehta, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.